સપનું તો સપનું મારું રહી રે ગયું કોઈ મારું રે હતું એ તો જતું રે No. Yeah. பண்ணு பண்ணு போய் மாறும் ஏதோ ஜெய்தூர் ஏயோ <music/> மாறுவானா மாறுவானா மாறுவானா

અમારા કલાકાર મિત્રો નું અમારી એસ હિન્દુસ્તાન ની ટીમ હાર્દિક સ્વાગત કરે છે કે અમારા આમંત્રણ ને મા આટલી મોટી સંખ્યામાં પધાર્યા એ બદલ અમારી એસ હિન્દુસ્તાન ની ટીમ તરફથી દિલથી તમામ મારા ચાહક મિત્રો નો ખુબ ખુબ આભાર બંકો કરશે કોમેડી અને આપણે વિફરેલો વાત બે જણા કોમેડી કરશે બરાબર પણ એની પેહલા આ આપણે જે હરિભા ચાનો ડાયલોગ છે ઈ બોલવાનો છે મારા હંગાત તમારે બોલશો મારા હંગાત એક વાર બધા ઉતાવળા આવાજે બોલો તો હું ડાયલોગ બોલું બોલશો મારા હંગાત જે પાછળ મારા ભાઈઓ ઉભા છે બધા અહીંનો અવાજ આવતો નથી ઉતાવળા આવાજે બોલો બધા બોલશો મારા હંગાત તમે હલો રેડી આહો મારકા કો કેતા વડી એક જ રહી પીવો હરી બની જાય હવે તમારા સપોર્ટ ની તો શું વાત કરું કે બે હાજર સત્તર થી આપણે વિડીયો ની શરૂઆત કરી એટલે થી અમારા તમામ ચાહક મિત્રોનો અમારા ઉપર આશીર્વાદ ગણો તોય અને સપોર્ટ ગણો તોય તમારા આશીર્વાદથી આગળ આયા છે અને તમારા સપોર્ટથી આગળ આયા છે અને તમારા સપોર્ટથી થી હજી આગળ જવાનું છે સપોર્ટ કરશે બધા આરી બાની ચાને સપોર્ટ કરશે બધા અમે ગમમે તે પ્રોજેક્ટ લોન્ચ કરા સપોર્ટ કરશે બધા અમારી વસ્તુ પર વિશ્વાસ છે બધન કોઈ દાડો ખરાબ ક્વોલિટી નહી આલન વિડિયો ની ક્વોલિટી જેવી સહી કોમન

તો ચાની ક્વોલિટી નંબર વન આ જીવન રાખવાની છે આપણે બરાબર બે પોઇન્ટ રૂપિયા ઓછા કમા એનું કોઈ ટેન્શન નહીં અને ચાની જેટલી કમાણી આવશે એ તો તમને ખબર છે કે સમ આવવાની છે ખબર છે બધન આપણે વૃદ્ધાશ્રમ અને અનાથ આશ્રમ હરિભાની ચાના જેટલા પૈસા જેટલું પ્રોફિટ થાય આ બે કોમ પૈસા વાપરવાના છે આપણે તો ભાઈ એક જ વસ્તુ કહેવા માંગુ છું કે આવા ને આવો તમારો આશીર્વાદ અને આવો ને આવો સપોર્ટ હંમેશા અમન કરતા રહેજો બરાબર તો ભાઈ બંકા પેલા તો પાઘડી આલો આપણે આપણે જે હરિભા ચાય એન્ડ પાર્લર ની ફ્રેન્ચાઇઝી આપણે આંબા હોટલ ની સામે ચાલુ કરી દીધી છે બરાબર તો અહીંના જે નજીકના એરિયાના માણસો છે એ તો અમને વિશ્વાસ છે કે માણસો બધા આંબાના છે અમારું ખુદનું પાર્લર એ કાંઈ અમને ખુદ વિશ્વાસ નહીં થતો

તમને જેટલી ચા જોતી હોય અઢી બરાબર અને જે હરિભાઈ ચાયન પાર્લર ની ફ્રેન્ચાઇઝ છે ફ્રેન્ચાઇઝી એ ચોવીસ કલાક ચાલુ રહેવાની છે બરાબર પેકેટ આપણે હાથમાં લઈ અને ફરી એકવાર આ ડાયલોગ બોલવાનો છે બોલશે ને બધા એક બાજુ ગરમી પડે છે અને ખરેખર હજી કઉ છું કે દિલ થી ખુબ ખૂબ આભાર અમારા તમામ ચાહક મિત્રો નો કે ગરમી આવી પડે છે છતાંય તમે અમન મળવા આવ્યા છો હોયકણ તો મારી આખી ટીમ સ્ટેજ ઉપર ઉપસ્થિત થાય

તંતુ કોઈ બોલતે આવડતું નહીં પાવર કરે ઓઢી લીધું કશો હોય બરાબર તમે મને ઉડાડી મેલ છો એમ ને ઉડાડી મેલું આતી વાત નહીં કરતો કાલ વિડીયો કઈ જોયું

હું ગુમો થી ઉઠ્યો નહીં એટલે ખાલી કૂતરાની શકલ જોઈ ને ડાબડી મુઠો બધા ભમાવાની વાત કરાશે બે વખત ભમી ઊંધો પડ્યો તો હવે હાચું કહું એનું વિડીયો તમે આખું તો જોયું છે એમાં કોઈ મદદ સાબિત નતો થયો બરાબર બધાય બિયાણા હતા હે વિડિયો ચાલુ થયું એવા આરા બિયાણા પછી મો બિયાણો પછી અરી બિયાણો બરાબર પુપજી બિયાણા બાસ્કુ બિયાણો બધાય બિયાણા હતા કોઈ મદદ સાબિત નતો થયો એટલે કોઈ બોલવાનું આવતું નહીં એટલે કાઠમ કાઠા ગણો ને આપણા ગામમાં તો આપણે બે દાણા જ છે બધા તો બીજા બધા માઈકાંગ લીયા હ

તમે મને તેરતા મને ચડ્ડી પહેરતા જોયો બરાબર તો તમારી ઉંમર હાલમો કેટલી છે ફસાણો ફસાણો હાલો ફાઈટ વરો હે ફાઈટ વરો માર કાકો કેટલા વરાના હતા હવે તારો કાકો તો હવે જવા દે ને નહીં આલે હવે 58 તો મારે થયા છે ટુંકમો ટુંકમો આરો હાઈટ વરાનો છે અને આરો 58 વરાનો છે બરાબર તે શું ધૂળ સેવા કરી લે હે વાતો કરી છે તે હવે તો આપડી મોટા આપડે નાના હતા તાણી આરી નેન ચકડું જતું તન કઉ અચ્છા તાલ તુય નાનું જતું તાણી આલે તુય વડી કોઈ નઈ હોવરા નો થઈ ગયો થા કોઈ થી હવે આપડા મારી વાત આપડા ગમો ગેડામ ગેડું ગણો તો અડુ હુલુ છે ઓવે પાટી રેલું પડડું મેલ જો કુ ચા ચા પી લેજો ચા ચા પી લેજો એમ અન હે હે

એટલે જો ઘણું બધું બોલી ગયા આપણે પણ એક કે હરીફાની ચા અમે ચાલુ કરી બરાબર સફર તો તમે કરો જ છો બરાબર એટલે હું એમ જ કહું છું કે અમારી જે બાચ્યું હોય એ હરીફા ચા લઈ જવાની છે બરાબર અને તો તમને ખબર છે કે અમથી જે નફો આવે ને એ અમે બધો છે ને વૃદ્ધા આશ્રમમાં વાપરવાના છે બરાબર અને એ ટૂંક જ સમયમાં એનું વિડીયો આવી જશે વૃદ્ધા આશ્રમ બનતું ટૂંક જ સમયમાં વિડીયો આવી જાહે બરાબર તો બોલો સપોર્ટ કરજો હા આ મારા વાઘ હા મારા વાઘ બરાબર એટલે ટૂંકમાં વધારે નહીં કહેતો પણ એ વધારે કહેવાય નહીં તું કહું

ઉત્તર ગુજરાતના એવા લોક લાડેલા રોહિતભાઈ ઠાકોર એમને તો તમે ઓળખતા જ અને એમનું એક રોમાપી નું સોંગ આવ્યું છે એ ગાવું ત્યારે

હાથમાં વાો લાગે મને વાો હાથમાં ભો લાગે મને વાો હે રુ દે રૂદે મારબડમાં મનરો રોમાર માન હે હાથમાં મરબળમાં મનરો મરબળમાં મનરો મરવારમાં મનુ જે મન